ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો મજામાં જ હશો. અને આપણને આજ કોણ લેવા આવ્યું છે તો તમને નહીં ખબર હોય તો હું બતાવી દઉં. આજે આપણી બટકી લેવા આવી ગઈ છે આપણને. કાલ તો બસમાં જ હતા, આજે આપણે બટકી લેવા આવી છે. ઓર્ડરમાં જવાનું છે પાછું. તો આપણી બટકીને થોડીક લગણી લૂસી નાખીએ તો થોડુંક દેખાય ન કે આપણે તો તૈયાર થઈ ગયા, પણ આપણી બટકીને તૈયાર તો કરવી પડશે. મિત્રો, આપણી બટકીને આપણે લૂંસી નાખી છે તો ઓલરેડી ટનાટન થઈ ગઈ આપણી બટકી, અને આપણે પણ ઓલરેડી તૈયાર થઈ ગયા છીએ. તો આપણે બટકીને હવે મિત્રો આપણે બટકીને લઈને નીકળી ગયા હવે ઓલરેડી ઓર્ડરમાં. ઓલરેડી આપણે ગોતરી તો પટાઈ દીધો છે અને હલ્દીની પણ શરૂઆત થઈ ગઈ છે. સ્ટેજ બધી ગયું જુઓ મિત્રો. તો હું ને ભાવેશભાઈ બે છે, બે ભાઈઓ જ્યાં છે થોડા કોમથી બહાર, તો એ પણ આવશે.
તૈયારી ચાલુ છે.
અને આજે વરઘોડો પણ લાવ્યો છે. તો મિત્રો, કાલે ભૂસા મર્યા હતા, આજે ભૂસો મરવાનો દ્વારો છે, એટલે અમે આ પડેકાનો વેત કર્યો. હજુ લેવાના બાકી છે. આ બે ખાઈએ પહેલાં, પછી તેથી લેવા જઈએ.
બેમાં પૂરું કર્યું હાલ તો. બીજું બે ખાવા જશે પછી. હાલ થોડુંક
કેમ કે આજ તો મરો જ છે. આજ કેમેરાવાળાની લાઈફ જ આવી હોય મિત્રો. પડે કે તો પડે કે હમુદી ના પાડો. આ તો કલાકનો બ્રેક આવ્યો છે, તો થોડું ઘણું ખાઈ લઈએ ના કે તો બાકી
થોડો નાસ્તો કરી લઈએ, જેમ કે બપોર સુધી હેડી જાય.
ભાવેશભાઈ ભૂસા જબર થયા, અમે પણ ભૂસા જ થયા.
ખાવું જરૂરી.
બધા ગાજર ખાવા વળી ગયા છે, નહીં પોતાના.
અમે નહીં ખાતા, અમે નહીં ખાતા ભાઈ.
બધા ખાઈ ખાઈને બેઠા બાપુ, હવે દે બેઠા તેમાં.
અને આ બાજુ ગામનો પાડો,
હા, આપણે તો હું તો ખબર ખાતો હતો.
રવિ ભાઈ તો હજી ચાટે હે કે
અને આ જો રવિ,
ગામનો પાડો,
હજી ચાટે હે કે ગાજર હજુ મુરાડીઓ નહીં આવ્યું.
હા, અમારા અર્જુનભાઈ આવી ગયા હાથ બ્લોગમાં.
અમારો આખો સ્ટાફ આવી ગયો.
આખો સ્ટાફ આવી ગયા છે.
વિશાલભાઈ હાજર નહીં.
સ્ટાફ આપણો આરે જ કહેવાય, આરે હોની અલગ બેઠો.
કઈ લખતું હોય ને?
વિશાલ ભાઈ અમારે કાળા પડી જાય કે નહીં આવતા.
જો પેલા બે ચાર ને સો સાત, સાત એ નહીં સો.
કે એક બે ત્રણ ચાર પાંચ આઠ છે.
એક હું
હું હું હું
હા શહેરમાં જાશો તો મળતી ગોઠ
વગન બીડીએ તમારો નહીં કરતો. બે નાખા મોઢું બાર નાખવું.
બે વાગ્યા
શહેરમાં જાશો તો ગમતી ગોઠણ મળી જશે.
હારું આવી જા.
અમારું રણી ધણી અહીંયા કોણ થાશે? માર ભાઈ, બીજું કોણ થાય કે?
નંબર વોટ્સએપ કરું, નાખીશ ને ફોનમાં?
જમે હોય તો તમારા જોડે આવો ને પાછા.
કેટલા નાખીશ? કેટલા નાખીશ?
માં તો જાવું એ સી રીતનું હવે.
તમારા બાલ મસ્ત છે, મારા બધા શેરા ગોળ બધા ગયો.
હે,
હા, રિવર નંબર વોટ્સએપ કરું. રાહુલ, તારે વોટ્સએપ આ પેલું ચાલુ હોય ફોન પે?
દાઢી ના એવા માથા ને એવા.
અરે જબ્બર નહીં લાગતા હોય.
સારું, રંજીત બંધા તું. રાહુલ, ચાલુ હોય તારે ફોન પે?
ખાલી હવે સેટ કરાવવાના અહીંયા.
માથે ને કોકને પોહું ગાડી હોય ને અને માથે બકરો તો નીકળી જાય.
તારે હાળાને.
ચોક જાતો.
શું બોલું, મારા ભાઈબંધ રિક્ષા બાળો તમે મારા ભાઈબંધ એક રિક્ષા બાળો તમે.
જો લે.
બસ, હા, થઈ ગયું તૈયાર હો.
આ અમાર ભોણો હાવ ખોટો.
બધું બગા
હા, આ અમાર ભોણો હાવ ખોટો.
મારે બધે.
ભાણું ભાને બહુ શોખ છે અમારા હો.
બધી મેચિંગ કાલ વળી લાલ લાવેલો.
જય માતાજી મિત્રો, આપણે ઓર્ડર પટાવી દીધો છે ત્રણ વાગે કમ્પ્લીટ, અને વાગ્યા છે સવારના કહેવાય હું તો તો ચાર ને પંદર જેવું થઈ ગયું છે મિત્રો. તો આપણે રાતો રાત કોપી કરવા આવવું પડ્યું છે. જુઓ મિત્રો, તો મિત્રો આપણે હવે ઊંઘવાનો કોઈ ટાઈમ મળતો નહીં, તો હવે ડાયરેક્ટ કોપી કરીને આપણે ફ્રેશ થવા અને ફ્રેશ થઈને આપણા ડ્યુટી ઉપર લાગી જવું. તો ચલો આપણે સવાર મળીએ પાછા. મિત્રો ગુડ મોર્નિંગ.
દાદો દાદો
જાગી ગયા છીએ. આજે થોડુંક મોડું પણ થઈ ગયું છે, હવે નાવા જવાનું છે, તો આપણે જમણપુર નાવા જઈએ અને નહીં
આમ બેસજો થોડા.
મિત્રો, લાઈવ સેટઅપ થઈ ગયું છે અને કેમેરા પણ આપણે ગોઠવાઈ ગયા અને પાછળ જોઈ શકો છો તો આપણે સ્ટેજે પણ ગોઠવાઈ ગયું છે અને ભાઈઓ બધા બેઠા છીએ અમે.
પાછા આપણે ડ્યુટી. મિત્રો આપણે નહીને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે હવે ઓર્ડરમાં જવા નીકળી ગયા અને આપણે સેટઅપ કરી નાખીએ કેમેરાનું. જાતે પહેલાં આપણે ડ્યુટી ઉપર જ કોમ છે આપણું.
અને હવે થોડી લાઇટિંગની વ્યવસ્થા કરી અને અમે અમારી ડ્યુટી.
હવે આપણે સેટઅપ કરી નાખશું.
મિત્રો, આપણે કેમેરા રેડી થઈ ગયા છે
બરાબર.
નીકળી ગયો કોકડા કરી
અને ચાલુ જ છીએ.
પાંચ જ મિનિટમાં હવે ઓર્ડરમાં જાવું,
રોજ દાંતા કાઢવા દે આવે.
લાઈવ કરીને બેસી ગયા.
પોકવા જ આવ્યા છીએ.
અમારા મુકેશભાઈના ચહેરા જુઓ.
બસ.